તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનો આજના તાજા નવા બ્રેકિંગ હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત ઉપર આજે ભારેથી અતિ ભારે કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના વરસાદો તૂટી પડવાના છે. કારણ કે મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે મોટી અને અતિ ભારે વરસાદી ખુખાર સિસ્ટમો આ ગુજરાતના ભાગોની અંદર, ગુજરાતના ઝોનની અંદર અત્યારે આવવા લાગી છે અને આ બધી જ સિસ્ટમો મિત્રો એક થઈ જવાને કારણે ગુજરાતમાં ચારો દિશા તરફથી જે છે તે અતિ ભયંકર વરસાદના રાઉન્ડને લઈને આગાહીઓ આપી દેવામાં આવી છે. તો બીજી તરફ વેધર મોડલો પણ સામે આવી રહ્યા છે. કેટલાક વેધર મોડલ અનુસાર ગુજરાતમાં આજનો દિવસ જે છે તે અતિ ભારે, અતિ ભયંકર રહેવાનો છે, કારણ કે વેધર મોડલ આઇકોન અને જીએફએસ અનુસાર આજે ગુજરાત રાજ્ય ઉપર મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી સામે આવી છે. તો બીજી તરફ આગામી દિવસો ગુજરાત રાજ્ય માટે કેવા રહેવાના છે તે પણ જાણવાનું છે. તો ગુજરાત રાજ્યની અંદર આંધી, તોફાન અને વંટોળ સાથેના પવનો સાથેના વરસાદ આજે છોતરા કાઢશે તેવી આગાહીઓ કરી દેવામાં આવી છે. તો બીજા નંબર ઉપર હવામાન ખાતા દ્વારા કેટલાક નકશાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે. તો આ બધી જ માહિતી મારે તમને આપવાની છે. સાથે જ ગુજરાતની અંદર આજે વરસાદનું કેટલું ખાસ કરીને મિત્રો આગમન થવાનું છે કે ગુજરાતમાં કેવો આજે વરસાદનો રાઉન્ડ રહેશે, એ બધી જ માહિતી મારે તમને આપવાની છે આજના સિંગલ વિડીયોમાં. તો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો અત્યારે જ કરી લેજો, જેથી કરીને મિત્રો જે છે તે આવા જ હવામાન સમાચાર રેગ્યુલર તમને દરરોજ Shu Mahiti Gujarat Ni ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લે. સૌથી પહેલા વરસાદની માહિતી આપું તે પહેલા જે છે તે કેટલાક ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા નકશાઓ જાહેર થયા છે તે વાત કરી લઈએ. તો જોઈ લો મિત્રો, આ નકશો આજે ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા ગુજરાત દ્વારા આઈએમડી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. તો બીજી તરફ મિત્રો, આ કેટલાક દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને કચ્છના મિત્રો આ દ્રશ્યો છે કે જ્યાં આજે વહેલી સવારથી વરસાદ તૂટી પડ્યો છે અને ત્યાં રસ્તાઓ જોઈ લો મિત્રો, બેટ અને નદીમાં ફેરવાયા છે તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેના વિશે પણ વાત કરીશું અને ખાસ કરીને આજે ગુજરાત રાજ્યની અંદર કેટલો વરસાદ આવ્યો છે તેને લઈને મિત્રો જે છે તે નકશાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે, તો તેના વિશે પણ વાત કરીશું અને આંકડાઓ પણ મળ્યા છે. તેની સાથે મિત્રો આ એક ખૂબ જ કામનો નકશો છે, ખાસ કરીને આ ઇન્ડિયાનો એટલે કે ભારતનો નકશો છે અને આ ખાસ કરીને આગામી છ જુલાઈથી લઈને વીસ જુલાઈ વચ્ચે કેટલો વરસાદ કયા કયા ભાગમાં જોવા મળશે તે દર્શાવતો નકશો છે. તેના વિશે પણ આગળ વાત કરીશું. સૌથી પહેલા મિત્રો આજની વાત કરી લઈએ તો આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગોમાં કડાકા અને ભડાકા સાથે વરસાદો તૂટી પડશે તેને લઈને નકશો જાહેર કરવામાં આવ્યો છે. તેની વાત સૌથી પહેલા મિત્રો કરી લઈએ, ખાસ કરીને જોઈ લઈએ. તો મિત્રો જોઈ લો, આજે ગુજરાત રાજ્યની અંદર જે છે તે આઠ થી નવ જિલ્લાઓની અંદર વરસાદને લઈને હાર્ડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. આઠ થી દસ જિલ્લાઓની અંદર આ બધા જ દસે દસ જિલ્લાઓની અંદર આજે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ, છ થી લઈને આઠ ઇંચના વરસાદો જે છે તે આજે ગુજરાતને ડુબાડશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે કયા કયા જિલ્લાઓમાં મિત્રો આજે ખાસ કરીને અતિ ભારે વરસાદ નોંધાવાના છે કે જેથી લોકોએ તૈયારી રાખવી પડશે, વાત કરીએ તો જોઈ લો મિત્રો, આજે કચ્છ અને ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લાની અંદર વરસાદનું હાઈ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટને લઈને આ બધા જ ઉત્તરીય ગુજરાતના જિલ્લા છે, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ બધા વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે રીતસરનું મેઘતાંડવ થવાનું છે. મેઘરાજા આજે આ વિસ્તારોમાં બપોર પછી તૂટી પડવાના છે, તે સાંજ સુધી વરસાદ રહેશે.
બીજા નંબર ઉપર મિત્રો સૌરાષ્ટ્રના પણ ખાસ કરીને અમરેલી અને ભાવનગરની અંદર આ બંને જિલ્લાની અંદર વરસાદનું સરકાર તરફથી જે ઓફિશિયલ હવામાન ખાતું છે તેના તરફથી ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રમાં પણ અમરેલી અને ભાવનગર જિલ્લાના એકો એક તાલુકાઓ આજે થઈ જજો સાવધાન, કારણ કે આજે મિત્રો જો કોઈ બહાર જવાનો પ્લાન હોય તો ટાળી દેજો, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. તો દક્ષિણી ગુજરાતના તો આખા પટ્ટાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, નવસારી, વલસાડ, સુરત, ડાંગથી લઈને મિત્રો નર્મદા તાપીના વિસ્તાર છે. આ બધા જ વિસ્તારોમાં દક્ષિણી ગુજરાતના પંથકોની અંદર જે છે તે વરસાદને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને સ્ક્રીન ઉપર જુઓ તો મિત્રો ખાસ કરીને અહીંયા જે છે તે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જે આ વિસ્તારોમાં પણ આજે મેઘરાજા જે છે તે તૂટી પડશે અને ખાસ કરીને છ છ થી લઈને આઠ આઠ ઇંચના પણ વરસાદો જે છે તે તમને જોવા મળી શકે. ત્યાર પછી મિત્રો જે અન્ય વિસ્તારો છે તેમાં સંપૂર્ણ ગુજરાતમાં જે છે તે વરસાદને લઈને યલો સિગ્નલ આપી દેવામાં આવ્યા છે. તો જોઈ લો મિત્રો, આ બધા ભાગોની અંદર યલો સિગ્નલ આપી દેવામાં આવ્યા છે, જેમાં મધ્ય ગુજરાતના બધા વિસ્તારો જેમ કે પંચમહાલ, અરવલ્લીથી લઈને અમદાવાદ, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, સૌરાષ્ટ્રના પણ મિત્રો ગીર સોમનાથથી લઈને જુનાગઢના વિસ્તારોથી લઈને પોરબંદર, દ્વારિકા, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, તેની સાથે આણંદ, છોટાઉદેપુર, વડોદરા, આ બધા જ વિસ્તારોમાં વરસાદને લઈને જોઈ લો મિત્રો યલો એલર્ટ છે, જેથી આ ભાગોની અંદર મધ્યમથી હળવા વરસાદ રહેશે. એટલે કે ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદ ઓરેન્જ એલર્ટમાં અને મધ્યમ વરસાદ યલો એલર્ટમાં જોવા મળશે. કોઈ પણ વિસ્તારોમાં આજે ગુજરાતમાં ગ્રીન એલર્ટ નથી, એટલે કે કોઈ પણ એવું જિલ્લો નથી ગુજરાતમાં કે જ્યાં આજે એકદમ હળવો વરસાદ પડશે. બધે જ ભારેથી અતિ ભારે તોફાની વરસાદ પડવાની સૂચના આપવામાં આવી છે. તેને લઈને છેલ્લા મિત્રો જે છે તે વહેલી સવારથી વરસાદો તૂટી પડ્યો છે. તેની સાથે છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેને લઈને નવા નવા આંકડાઓ સામે આવી રહ્યા છે, તેના વિશે પણ વાત કરી લે તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સારો વરસાદ નોંધાયો છે આજે, જેને લઈને આજે દક્ષિણ ગુજરાતના તાપીની અંદર ટોટલ વરસાદની વાત કરીએ તો દસ ઇંચ જેટલો ટોટલ વરસાદ સમગ્ર તાપી જિલ્લામાં આજે પડ્યો છે. તો બીજા નંબર ઉપર ડાંગ જિલ્લાની વાત કરીએ તો ડાંગ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો આજે પાંચ પ્લસ ત્રણ એટલે કે આઠ ઇંચ જેટલો વરસાદ, આઠ દસ ઇંચ જેટલો વરસાદ ટોટલ પડ્યો છે, જેમાં સુબીરથી લઈને મિત્રો જે વઘઈના વિસ્તારો છે આ ભાગોમાં વરસાદ નોંધાયો છે. તેની સાથે સુરત લાગુના વિસ્તારોમાં નવથી દસ ઇંચ વરસાદ ટોટલ, જેમાં બારડોલી અને પલસાણામાં સારા કક્ષાનો વરસાદ થયો છે. કચ્છની અંદર નખત્રાણામાં સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે અને આ મિત્રો દ્રશ્યો તમને દેખાડી દઈએ કચ્છના. જોઈ લો મિત્રો, આ રસ્તાઓ બેટમાં ફેરવાયા હોય તેવો મિત્રો ખાસ કરીને વરસાદ કચ્છમાં નોંધાયો છે. તો બીજી તરફ બીજા પણ મિત્રો એવા વિસ્તારો છે કે જ્યાં બે થી ત્રણ ઇંચ સુધીના વરસાદો મધ્યમ લેવલના નોંધાયા છે, જેમાં ભાવનગર, તાપી, નવસારી, મહીસાગર, ડાંગ, ભાવનગરથી લઈને મિત્રો અન્ય પણ અમરેલીના વિસ્તારોથી લઈને મિત્રો સુરત, તાપી, અરવલ્લી, સાબરકાંઠા, ખેડા, આ બધા જ વિસ્તારો એવા છે કે જ્યાં બે બે ત્રણ ત્રણ ઇંચના લોકલ વરસાદો નોંધાયા છે. ત્યારબાદ હવે મિત્રો અંતમાં જે છે તે આપણે આ ફોટા ઉપર નજર પાડી લઈએ. આ ફોટો ખૂબ જ કામનો છે, દરેક લોકો ખાસ જોજો. ખાસ મિત્રો તારીખ છ થી લઈને ઓગણીસ જુલાઈ દર્શાવતો આ નકશો છે અને આ નકશો એ એટલા માટે ખાસ છે કારણ કે આ પંદર દિવસ કેવા રહેશે તેને લઈને દર્શાવતો નકશો છે. તો મિત્રો સૌથી પહેલા તો જોઈ લો, આ નકશામાં જે છે તે ગુજરાત અહીંયા આવેલું છે અને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત રેડ કલરમાં આવી રહ્યા છે, જ્યારે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છ ગ્રીન કલરમાં આવી રહ્યું છે. આનો મિત્રો મતલબ સમજાવી દઈએ તો સમગ્ર ગુજરાતમાં આગામી પંદર દિવસ સુધી એટલે કે છ થી લઈને વીસ જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં રેડ ઝોન આપી દેવામાં આવ્યું છે, એટલે કે હેવી વરસાદ, અતિ ભારે ખૂંખાર વરસાદો જે છે ત્યાં પંદર દિવસ હવે જોવા મળવાના છે ગુજરાત રાજ્યની અંદર. જ્યારે મિત્રો જે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ અને કડાકા ભડાકા વધારે જોવા મળશે. તો આ મિત્રો થઈ ગઈ માહિતી જે છે તે આજે ગુજરાત રાજ્ય ઉપર કેટલી કેટલી વરસાદની અપડેટ છે, માહિતી છે. ત્યારબાદ હવે મિત્રો જોઈ લઈએ તો ગુજરાત ઉપર આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ કડાકા ભડાકા સાથે તૂટી પડશે જાણી લઈએ. તો ખાસ કરીને જે રીતના સિગ્નલો મળી રહ્યા છે તે અનુસાર જોઈ લઈએ તો આજે ગુજરાતની અંદર તોફાની વરસાદના સિગ્નલો આવી રહ્યા છે. ખાસ તો આગામી બે દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર આજે તોફાની વરસાદ શરૂ થશે, જે બે દિવસ ચાલશે. ખાસ સાત તારીખે શરૂ થયેલો વરસાદ આઠ અને નવ જુલાઈ સુધી ચાલવાના એંધાણ. તેની વચ્ચે દક્ષિણ ગુજરાતના કયા કયા પંથકમાં કેટલો વરસાદ જોવા મળશે તેની વાત સૌથી પહેલા નોટિસ કરીને અહીંયા નોંધી લઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે ભારેથી અતિભારે છોતરા કાઢતા વરસાદની આગાહી છે. તેની વચ્ચે વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતમાં આજે વડોદરા, બોડેલી, છોટાઉદેપુરથી લઈને ખંભાત, આણંદના વિસ્તારો, નીચે આવીએ તો ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, ત્યાંથી પણ નીચે વઘઈ લાગુના વિસ્તારોથી લઈને સુરત, વ્યારા, નવસારી, વલસાડ, ડાંગ આ બધા જ વિસ્તારો, સાપુતારા લાગુના વિસ્તારોમાં પણ જે છે તે ભારેથી અતિભારે તોફાની વરસાદ થવાના એંધાણો દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે ત્યાંથી આગળ મધ્ય ગુજરાત તરફ જોઈ લઈએ તો વાદળોને આધારે જાણીએ કે કયા કયા ભાગોમાં કેટલા ડેન્જર વાદળો દેખાઈ રહ્યા છે, તેને આધારે જાણીએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ આજે નોંધાવાની શક્યતા રહેવાની છે. તો જોઈ લો મિત્રો, આજે સંપૂર્ણ ગુજરાતના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો ઉપર નેવું ટકાથી લઈને નવ્વાણું ટકાની રેન્જના વાદળો જે છે તે તોળાઈ રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં આજે મિત્રો જે છે તે ધોધમાર વરસાદ તૂટી પડવાનો છે. મધ્ય ગુજરાતમાં ખાસ વિસ્તારો જોઈ લઈએ તો દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, તેની સાથે મિત્રો જોઈ લઈએ તો બાલાસિનોર, કપડવંજથી લઈને જમણી બાજુ મહીસાગર, ખેડાના વિસ્તારોથી લઈને બાપુનગર, ધ્રસકોઈ આ બધા વિસ્તારો છે. તો મિત્રો આ સંપૂર્ણ પટ્ટો અહીંયા એક ઝોન બની રહ્યો છે અને આ ઝોન ક્રિએટ થવાને કારણે મિત્રો આ વિસ્તારોની અંદર જે છે તે આજે ધોધમાર અતિ ભયંકર કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે તૂટી જશે. ત્યાંથી મિત્રો ઉપર ઉત્તરીય ગુજરાતની પણ સૂચના આપીએ તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ આજે જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાવાને લઈને મોટી આગાહી સામે આવી રહી છે. તેની વચ્ચે જોઈ લો મિત્રો, ઉત્તરીય ગુજરાતના ભાગોમાં આજે મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણના વિસ્તારોથી લઈને સિદ્ધપુર, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારોથી લઈને મોડાસા, હારીજ, રાધનપુર, દિયોદર, પાટસણના વિસ્તારોથી લઈને મિત્રો ઉપર પણ જોઈ લો તો પાલનપુર લાગુના વિસ્તારો, ડીસા, અંબાજી, થરાદ, ધાનેરા અને મિત્રો જે બનાસકાંઠા અને સાબરકાંઠાના એરિયા છે, આ બધા જ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ખૂંખાર અતિ ભયંકર વરસાદો જે છે તે તૂટી પડવાને લઈને આગાહીઓ સામે આવી રહી છે. તો બીજી તરફ જોઈ લઈએ મિત્રો વિસ્તારો સૌરાષ્ટ્રના કે સૌરાષ્ટ્રમાં કેટલા વરસાદની આજે આગાહી છે. તો ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં પણ આજે હેવી લેવલના વરસાદો એટલે કે ભારેથી અતિ ભારે તોફાની વરસાદ પડવાને લઈને મોટા સિગ્નલો જે છે તે સામે આવી રહ્યા છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આજે મેં તમને અગાઉ પણ જણાવ્યું કે ભાવનગર અને અમરેલી જિલ્લામાં જે છે તે ખાસ કરીને આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેને લઈને જે બાબરા, લાઠીના વિસ્તારો છે, સાવરકુંડલા, બગસરા, રાજુલા, લીલિયા, તેની સાથે ભાવનગરની અંદર ગારિયાધાર, વલભીપુર, પાલીતાણા, તળાજા, અલંગ, ભાવનગર, મહુવા, આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે આજે તોફાની અતિ ભારે વરસાદ આગામી બાર કલાક તૂટી પડે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. તેની સાથે અન્ય જિલ્લાઓની અંદર પણ આજે તોફાની વરસાદને લઈને સિગ્નલો, જેમાં બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદની અંદર બરવાળા, ધંધુકા, રાણપુર, બાણગઢ, ગઢડાથી લઈને સાળંગપુર, માંડવાના વિસ્તારોમાં આજે મિત્રો તોફાની વરસાદની શક્યતા. જ્યારે રાજકોટ જિલ્લાની અંદર જોઈ લઈએ તો રાજકોટમાં પણ શાપર, વેરાવળ, કાલાવાડથી લઈને ધોરાજી, ઉપલેટા, ગોંડલ, જેતપુર, વિછિયા, સરદાર, આ બધા જે વિસ્તારો છે તો રાજકોટ જિલ્લામાં આ બધા ભાગોની અંદર પણ છે તે આજે હેવી વરસાદ એટલે કે આજે મિત્રો ગાજવીજ સાથેનો તોફાની વરસાદ જોવા મળશે, મેઘ તાંડવ થતું જોવા મળશે. તેની સાથે મિત્રો ઉત્તરીય ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો જોઈ લઈએ તો જોઈ લ્યો અહીંયા સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની ખાસ કરીને વાત કરીએ તો આ સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની અંદર આજે ખાસ કરીને જોઈ લઈએ તો લીંબડી, નળ સરોવર, ધાંગધ્રા, કુડા, હાલવડ, માલીવા અને નવલખી સહિતના જે ભાગો છે ત્યાંથી લઈને સમગ્ર દરિયાકાંઠાની અંદર જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર અને થાનગઢ, આ બધા જ વિસ્તારો લાઇન ટુ લાઇન મિત્રો કનેક્ટ થઈ રહ્યા છે. જેથી આ બધા વિસ્તારોમાં આ રીતની અરબ સાગરમાંથી એક મોટી સિસ્ટમ એન્ટ્રી લેશે, જેથી ઓલ ઓવર સૌરાષ્ટ્ર ઉપર જે છે તે આજે વરસાદનું સંકટ વધવાનું છે. તેની સાથે આજે સમગ્ર કચ્છ જિલ્લામાં પણ જોઈ લો તો સારી કક્ષાના વાદળો, જેથી રાપર, ખાવડા, આડેસર, ભુજ, માંડવી, ભચાઉ, ગાંધીધામ, નલિયા, લખપત બધા જ વિસ્તારોમાં જે છે તે મિત્રો સોલિડ વરસાદની સિસ્ટમ સક્રિય છે. જેથી મિત્રો આ સિસ્ટમ સર્ક્યુલેશનોને કારણે આગામી કલાકોની અંદર તોફાની અતિભારે વરસાદો પણ બનવાના છે. બીજા નંબર પર મિત્રો ગુજરાતમાં આગામી પાંચથી છ દિવસનો આ વરસાદનો રાઉન્ડ કેવો રહેશે તેને લઈને નવી આગાહી સામે આવી છે, જોઈ લઈએ તો જોઈ લો મિત્રો અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર હજુ પણ લો પ્રેશર સક્રિય થયેલું છે. તેને લઈને ગુજરાત રાજ્ય ઉપર તેની સારી એવી અસર થઈ રહી છે. ચારો દિશા તરફથી મિત્રો સિસ્ટમ સક્રિય છે. તેને લઈને વરસાદની વાત કરીએ તો તારીખ સાત, આઠ અને નવ આસપાસ ગુજરાતમાં હાઈ લેવલના વરસાદો રહેશે. ત્યારબાદ દસ, અગિયાર અને બાર તારીખ આસપાસ એક નાનકડો વિરામ વરસાદનો આવી શકે અને ત્યારબાદ ફરીથી પંદર જુલાઈ આસપાસ એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ ત્રણ દિવસ માટે શરૂ થશે તેવી નિષ્ણાંતોની આગાહી છે. અને ત્યારબાદ અઢાર જુલાઈ પાસે આસપાસ થઈને વરસાદ એકદમ ઘટશે, વરસાદનું પ્રમાણ ઘટશે તેવા આગાહી છે. જોકે મિત્રો આ બધી જ આગાહીની અંદર આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે જ આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુકમાં શેર કરજો, જેથી દરેક લોકો સુધી આ સાચી માહિતી પહોંચે. આપણે આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.